બધા મિત્રોને ગુજરાત ફાર્મર ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર મોડલ 2008 સોનાલિકા DI 35 tractor છે અને આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. 2008નું મોડલ છે, 39 HPનું, 39 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર આવે છે. ફર્સ્ટ ઓનર છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી. ઓઇલ બધું નવું નાખેલું છે. ટ્રેક્ટરમાં બધું ઓઇલ નવું નાખેલું છે. સાચવેલું ટ્રેક્ટર, ટાયર કન્ડિશન પણ ખૂબ સારી, હાઇડ્રોલિક ગેરબોક્સ પાવરફુલ છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટરમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. 2008નું મોડલ છે, જેનો વીડિયો પણ તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. આ ટ્રેક્ટરનો સોનાલિકા DI 35 મોડલમાં છે. ટાયર કન્ડિશન સારી છે, હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું પાવરફુલ કમ્પ્લીટ તમે જોઈ શકો છો વિડીયામાં ટ્રેક્ટરની કન્ડિશન સોનાલિકા 35ની. મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. અને એન્જિન કન્ડિશન પણ તમે જોઈ શકો છો વિડીયામાં.
લીવર જોતો, લીવર. ઓઇલ સેજે ઉડાડતું નથી.
ઓઇલ નથી ફેંકી રહ્યું, ધવાડો નથી કાઢી રહ્યું.
એન્જિન.
અને કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટરની 1,60,000, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે ટ્રેક્ટર જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈ દકુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે બંને ભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ ફાર્મટ્રેક ટ્રેક્ટર છે, મોડલ 2022નું છે અને આ ફાર્મટ્રેક ભાઈને વેચવાનું છે. 2022 મોડલ ટ્રેક્ટર, આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ છે, કંપની કન્ડિશનમાં છે, સાચવેલું ટ્રેક્ટર છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટરમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ ફાર્મટ્રેક ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે અને કોઈ પણ ખરાબી નથી. કિંમત આ ફાર્મટ્રેકની ભાઈ રાખેલી છે 5,25,000, તેમાં ફેરફાર કરી આપશે. આ જ ભાઈ આગળ હજી એક ટ્રેક્ટર છે, મોડલ 2016-17નું છે, મહિન્દ્રાનું ટ્રેક્ટર છે. 2016-17 મોડલ મહિન્દ્રા 575 DI tractor છે અને આપણ ભાઈને વેચવાનું છે.
ટ્રેક્ટર સાચવેલું છે, રનિંગ કન્ડિશનમાં કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. મહિન્દ્રા કંપનીનું 575 ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં આ ટ્રેક્ટર છે, જેનો તમે વિડીયો આપણી ચેનલ પર જોઈ શકો છો. બંને ટ્રેક્ટર એક જ ભાઈ આગળ છે અને આ મહિન્દ્રાની કિંમત 4,45,000 રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ, ગામ ચિત્રોડામાં તમને રમેશભાઈ પાસે આ બંને ટ્રેક્ટર જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2018 મેસી ફર્ગ્યુસન 7250 ડીઆઈ ટ્રેક્ટર છે. 2018નું મોડલ છે આ ટ્રેક્ટર અને ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર ખૂબ સારું સાચવેલું છે, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, ટાયર કન્ડિશન પણ ખૂબ સારી. મેસી ફર્ગ્યુસન 7250 ડીઆઈ મોડલમાં ટ્રેક્ટર છે અને ખૂબ જ સક્સેસ મોડલ છે આ મેસી ફર્ગ્યુસન. 5,50,000 કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી, નીતિનભાઈ પાસે આ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે નીતિનભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2016 મહિન્દ્રા કંપનીની KUV 100 છે. ટુ ઓનરમાં ગાડી છે, K8 મોડલમાં છે, KUV 100 અને પ્યોર પેટ્રોલ વર્ઝનમાં ગાડી છે. ગાડીમાં કોઈ પણ ખરાબી નથી, સાચવેલી ગાડી, 43,000 કિલોમીટર જેન્યુઅન ચાલેલી છે, જેના તમે ફોટા પણ આપણી ચેનલ પર જોઈ શકો છો. GJ 5 passing ગાડી છે મહિન્દ્રા કંપનીની KUV 100 અને ભાઈને વેચવાની છે આ ગાડી. તો જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મહિન્દ્રા KUV 100 car, તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. ગાડી ખૂબ સારી સાચવેલી છે, ટુ ઓનર છે, પ્યોર પેટ્રોલ વર્ઝનમાં છે, 43,000 કિલોમીટર જેન્યુન ચાલેલી ગાડી છે, K8 મોડલમાં છે અને કિંમત રાખેલી છે 3,80,000, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો સુરત, તાલુકો કામરેજ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ KUV 100 વિશે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે. આ થ્રેચર ભાઈને વેચવાનું છે, જેનો તમે ફોટા આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. થ્રેચરના કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં થ્રેચર છે અને વધુની માહિતી તમે કોલ કરી અને મેળવી શકો છો. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. કિંમત આ થ્રેચરની ભાઈ રાખેલી છે 1,60,000, તેમાં પણ ફેરફાર કરી આપશે અને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ ધરપડા, રમેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે રમેશભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ટ્રક છે, મોડલ 2011નો છે. આ ટ્રક ભાઈને વેચવાનું છે. 2011 મોડલ છે, ટાટા કંપનીનો ટ્રક છે અને વીમો પાર્સિંગ પૂરું છે. પાર્સિંગ થોડો સમય માટે ચાલુ છે, ટેક્સ ચાલુ છે થોડો સમય માટે, વીમો પાર્સિંગ પૂરું છે. ટાયર કન્ડિશન તમે જોઈ શકો છો અને રનિંગ કન્ડિશનમાં ટ્રક છે. તો જો કોઈ પણ મારા મિત્રને આ ટ્રક ખરીદવાની ઈચ્છા હોય ટાટા કંપનીનો, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો.
કમ્પ્લીટ ટ્રક રનિંગ કન્ડિશનમાં છે અત્યારે. વીમો પાર્સિંગ પૂરું છે, ટેક્સ થોડો સમય માટે જ છે હવે. અને કિંમત રાખેલી છે આ ટ્રકની 2,50,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ટ્રક તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ, ગામ સામખિયાળી. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રક વિશે મેળવી શકો છો. ત્યારબાદ બજાજ કંપનીનું ડિસ્કવર બાઇક છે, જે મોડલ 2018નું છે. બજાજ કંપનીનું ડિસ્કવર બાઇક 2018નું મોડલ છે. ટાયર ભાઈ નવા નાખેલા છે આ ડિસ્કવર બાઇકમાં અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં બાઇક છે, જેના તમે ફોટા પણ આપણી ચેનલ પર જોઈ શકો છો. આ બાઇક ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને બજાજ કંપનીનું ડિસ્કવર બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો 28,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ ધાડામાં તમને દીપસિંહભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ટેલર છે. આ ટેલર ભાઈને વેચવાનું છે. ટેલર કન્ડિશનમાં ખૂબ સારું છે, ક્યાંય કાટ નથી, ક્યાંય સડો નથી, ચોખ્ખું ટેલર છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. બાંધણી પણ સારી છે. કન્ડિશન તમે ટેલરની જોઈ શકો છો. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ ટેલર ખરીદવાની ઈચ્છા હોય તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. મિની ટેલર છે, ટુ વ્હીલ ટેલર અને સાચવેલું છે. અને કિંમત આ ટુ વ્હીલ ટેલરની ભાઈ રાખેલી છે 65,000 રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ઝવેરભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટેલર વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વિડીયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.